પ્રવીણભાઈ એન સાધુ શિક્ષણ વિભાગના 34 વર્ષ તથા બાલુવા શાળામાં 24 વર્ષ શિક્ષક તરીકે ફરજ બજાવી સ્વૈચ્છિક સેવા નિવૃત્ત થયા છે. પ્રવીણભાઈને સેવા નિવૃત્તિ જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તેમનું જીવન સ્વસ્થ રીતે પસાર થાય તે માટે સામાજિક કાર્યોમાં વધુને વધુ પ્રવૃત્ત થાય તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. બાલુવા ગામના લોકોએ એમનો ભવ્ય વિદાય સન્માન કાર્યક્રમ રાખ્યો હતો. ગામ તરફથી મળેલ સન્માનનો ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. Story report by VS Shrimali, Mehsana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.